સુરતના કડોદરા રોડ પર સણિયા હેમાદ ગામમાં આવેલી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેતા ત્રણ પરિવાર પોઈચા ગયા હતા. અહીં નર્મદા નદીના ત્રિવેણી સંગમમાં નહાવા પડતા છ કિશોર સહિત આઠ લોકો ડૂબી ગયા હતા, જેમાં એકને બચાવી લેવામાં આવ્યો હતો. જ્યારે આજે પરિવારે ના પાડી છતાં નહાવા ગયેલ કિશોરનો ઘટના સ્થળથી 4 કિલોમીટર દૂર મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે છ લોકો હજુ પણ લાપતા છે અને તેની શોધખોળ ચાલી રહી છે. લાપતા એક કિશોરનું તાજેતરમાં જ ધોરણ 10નું પરિણામ આવ્યું હતું, જેમાં તેણે 87% મેળવ્યા છે અને ધોરણ 11 સાયન્સમાં એડમિશન પણ મેળવી લીધું છે. એનડીઆરએફ, સ્થાનિક નાવિકો, વડોદરા ફાયર ટીમ દ્વારા હાલ પણ શોધખોળ ચાલુ છે. 19 કલાક બાદ પણ લાપતા છ વ્યક્તિનો કોઈ પતો ન લાગતા પરિવાર ચિંતામાં છે. રાત્રિના 9 વાગ્યે શોધખોળ બંધ કરી દેવાઈ હતી. આજે સવારે 8 વાગ્યે ફરી તમામ ટીમો દ્વારા શોધખોળ શરૂ કરી દેવાઈ છે. સણિયા હેમાદ ગામમાં આવેલી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેતા આહિર સમાજના લોકો ગઈકાલે સવારે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા પોઈચા ગામમાં નદીમાં નહાવા માટે ગયા હતા. પોઈચા ભાટુ ખાતે નદીના ત્રિવેણી સંગમમાં અચાનક જ એક પછી એક આઠ વ્યક્તિઓ પાણીમાં ખેંચાઈ ગયા હતા, જેમાં છ તો કિશોર જ હતા. બનાવને પગલે સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડી આવી એક વ્યક્તિને બચાવી લીધો હતો. અન્ય છ કિશોરો અને સોસાયટીના આગેવાન હજુ સુધી લાપતા. દરમિયાન એક કિશોર ભાવેશ વલ્લભભાઈ હળિયાનો મૃતદેહ નદીમાં 4 કિલોમીટર દૂરથી મળી આવ્યો હતો.